જય મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. આ પટેલ વિવેક કુમાર અમદાવાદનો છે. ભાઈ જીવન સાથી કે હાટું થઈને ફોન કરેલ, એટલે મને ખબર હતી આ ભાઈ ખોટો છે. મેં સમાજનો પૂછ્યું ત્યારે એમ કીધું કે હું 42 સમાજમાંથી આવું, ઘડી કે 43 સમાજમાંથી આવું, એટલે આવું સમાજનું કોઈ આપણે નામ સાંભળ્યું નથી. તો આવી રીતે ફોન ન કરો, કાયદેસર ફોન કરવાનો તમારે. પછી ભાઈનું આધાર કાર્ડ અમે મગવી લીધું છે અને મેં નારી અવાજમાં વાત કરી ભાઈને, તો ત્યારે 43 સમાજ કી બોલ્યો, ઘડી કે મારા મા બાપ મરી ગયા છે, પછી મારી મા જીવતી છે. આ હું કોલ રેકોર્ડિંગ પાછળ નાખું છું, સાંભળજો. એટલે આપણે સેવા કરતા હોઈએ, આપણે કોઈ પણ રૂપિયો લેતા નથી, પણ આવા લોકો ખોટે ખોટો ફોન કરે. જરૂર હોય જીવનસાથીની તો સાસુ કહેવાનું હોય કે ભાઈ હું આ સમાજમાંથી બોલું, આ મારું નામ છે, આ મારું ગામ છે. ઘડીક કે અમરેલી બોલું, ઘડીક કે હું અમદાવાદથી બોલું છું, ઘડીક કે મારે સાડીઓનું કારખાનું છે, ઘડીક કે જોબ કરું છું, એવું બધું બોલે છે. એનું આધાર કાર્ડ પણ નાખું છું, એનો ફોટો પણ નાખું છું, એના કોલ રેકોર્ડિંગ પણ નાખું છું. તો સાંભળો, એને ખબર ન હોય કે આપણાથી આજે લોકો જાજા તૈયાર હોય, આમાં આવ્યા પછી જાજા તૈયાર થા હોય, એને ખબર ન હોય કે વિડીયો બનાવતા આપણે જાજા તૈયાર હોય. તો સાંભળો કોલ રેકોર્ડિંગ અને પાછળ એના કોલ રેકોર્ડિંગ બધાય છે. જય દ્વારકાધી, જય મુરલીધર, જય ઠાકર.
હા, બોલો.
હું કહું સોરી યાર, વાત કરાવો તમે 42 સમાજ કે 43 સમાજ?
42.
હા, 42 સમાજ કેમાં આવે?
કૈવા પાટીદાર.
હે?
કૈવા પાટીદાર.
કેમાં પડી જાય?
કૈવા પાટીદાર.
એટલે?
42માં પટેલમાં આવો.
42 પરિવાર?
હા.
હા હા, સોરી યાર, વાત કરાવો. હા, શું તમે કયો ગામ તમારું કયો? અમરેલી છો ને કે?
ના ના, અમદાવાદ.
તમે અમરેલી કીધું મને.
ના, સોરી, અમદાવાદનું છું.
હા, 42 પરિવાર.
હા, 42 પરિવાર.
તો 43 પરિવારે આવે ને કંઈક? હા.
ઓવા આવે ને.
હા, 43 સુમાલી પરિવાર આવે પાછો?
હા.
સુમાલી પરિવારે આવે ને?
ના ના, ના આવે.
તો 43 પરિવાર ને 42 પરિવાર.
હા.
હા, એ આવે 42 43 પરિવાર એમ.
હા.
તો હું કરું, સોરી યાર, વાત કરવી?
ઓવા.
મને તમે એક ઓલો ભાઈ એમ કહેતો હતો કે અમે સુમાલી પરિવારના છે.
હા.
એટલે સુમાલી પરિવાર આવે જ તમારામાં?
ના, મારે ના આવે. બે ત્રણ 43 આવે.
તો? હે?
42 43 આવે.
42 43 પરિવાર.
હા.
હા, તમારું નામ શું કીધું?
પટેલ વિવેક.
તો વાત કરો સોરી યાર, હા, શું કહેજો એના ગામનો એડ્રેસ ને એડ્રેસ, નકર નહીં મેળાવે.
હા હા.
ચાલુ રાખજો.
હલો.
હાલો.
હલો.
એ હાલો.
હા, બોલો.
તમે ક્યાં અમારા અહીંયા 43 42 પરિવાર કે 43 પરિવાર? તમે મેરામણભાઈ વાત કરવાનું કીધું મને.
હા. હા.
એટલે
હા, બોલો.
એટલે ક્યાં તમે સમાજમાંથી ગયો?
42.
42.
હમ.
તમે શું ધંધો કરો?
જોબ કરું સાડી
હા,
સાડીની દુકાને જોબ કરું છું.
કારખાનું ઘરનું હતું તે?
ના.
તમે કીધું કારખાનું ઘરનું છે મારે.
ના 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 ના, નહીં.
હમ.
નોકરી કરું.
હા,
નોકરી કરું છું.
નોકરી કરો.
હમ.
તમે મને વાત કરવાનું કીધું કે મેરુભાઈ કે વાત કરો પાછી.
હા.
હું મને કઈ સમજાણું નહોતું, મારે ઘેરે હતી ને એટલે.
હા.
હા, બોલો શું કરવું છે?
ફોટો મોકલ્યો આધાર કાર્ડનો, પાસપોર્ટ સાઈઝ બે ફોટા મોકલ્યા.
હા, તમે કોપર અમદાવાદમાં ક્યાં રહ્યો?
હા, જોઈ લો. રાણીપમાં.
ક્યાં?
રોણીપ, રોણીપ.
હા, કેટલો પગાર હોય હાડીઓનો?
10,000.
10,000.
હમ.
તમારા મા બાપ છે?
ના, નહીં.
નહીં?
ના.
તે કોણ કોણ છે પરિવારમાં?
હું એકલો જ છું.
એકલો. તમારા મા બાપ કેમણા ગયા?
હમ.
મા બાપ કેમણા ગયા?
બધા મરી ગયા.
કેદી?
ખાસું થઈ ગયું.
હા,
3-4 વર્ષ થઈ ગયા.
કેટલા વરા?
3-4 વર્ષ થઈ ગયા.
તમારી ઉંમર કેવડી?
26.
26. તો તમે કિના ભેગા રહેતા?
હમ.
તમે કિના ભેગા રહેતા?
એકલો.
એકલા?
હમ.
તમારા ભાઈઓ?
કોઈ નહીં.
બેનો?
કોઈ નહીં.
તમારા બાપાનું નામ શું હતું?
કોનું?
બાપનું નામ શું હતું?
સુરેશભાઈ.
મમ્મીનું નામ?
દક્ષાબેન.
તે જીવે કે મરી ગયા?
મરી ગયા.
જીવતા હોય તો મારી ના નાખતા હો.
ના ના ના.
હા, મને કઈ નથી નડતા જીવતા હોય તો.
ના ના ના.
હા, શું કેજો.
હા હા, સાચું કહું.
હા, પછી ન્યા આવો ને કે આ તો મા બાપ જીવતા છે તો મેળ ન પડ્યો.
હા હા.
પછી આપણે વિખાઈ જાય બધું એમ.
ના ના.
ને મેરુભાઈ મૂકવા આવશે મને ત્યાં.
હા.
ને મા બાપ જીવતા હોય તો શું કરશો?
હા.
જીવતા હે ને?
ના, નહીં.
હા, શું કહી દે તમારા મા ને તમારા બાપના આમ કઈને વાત કરો, ભલે જીવતા હોય, મને કઈ નથી નડતા.
પપ્પાને મમ્મી છે કાંઈ.
હે?
મમ્મી એકલો જ છીએ.
મમ્મી?
મમ્મી એકલો જ છીએ.
મમ્મી છે?
હા.
પપ્પા?
પપ્પા નહીં.
તમે જાણે કહેતા હતા બે મરી ગયા.
ના, એક જ છે, એક મરી ગયા સરકારી.
પણ તમે આગળ શું કીધું, મરી ગયા બે કીધું ને?
એટલે સોરી બોલાઈ ગયા, પણ મમ્મી છે ખાલી.
સોરી બોલ્યા કા?
હમ.
પપ્પા જીવતા હોય તો કયો મને, ભલે જીવતા હોય મને વાંધો નહીં.
ના. ના, નહીં.
આગળ કીધું બે મરી ગયા ને હવે કે લે કે મમ્મી જીવતા છે,
પપ્પા એકલા મરી ગયા, મમ્મી છે.
એટલે મમ્મી જીવતા થઈ ગયા એમ.
હમ.
હા, વાંધો નહીં. હાલો, તો હવે હું તમને શું કહું ખબર?
હમ.
તમારા આધાર કાર્ડનો ફોટો નાખી દો. હાલો.
નાખી દઉં.
હાલો, મેરુભાઈ ને કયો ના, હું મેરુભાઈ પાસે જોઈ લઉં હો.
હા.
હાલો હાલો.
હલો.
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 હા ભાઈ, કાં પાછો ફોન કાપી નાખો?
બાર બજારમાં તો એટલે.
હા.
બજારમાં તો એટલે.
હા, તમે કયા સમાજનું કહેતા હતા?
સોરી, હું અમરેલી.
હે?
બોટાદ બાજુ.
તમે અમદાવાદનું કહેતા હતા ને?
હા, એટલે અમદાવાદનું હું.
તમે ખરેખર બોટાદનું કીધું, અમરેલી કીધું. અમદાવાદ ક્યાં આવ્યું ને અમરેલી ક્યાં આવ્યું?
હમ.
હે, અમદાવાદ ક્યાં આવ્યું ને અમરેલી ક્યાં આવ્યું? તમે અમરેલીનું કયો.
ના, અમદાવાદ, સોરી, અમદાવાદ.
આગળ તમે અમરેલીનું ગોટો વાયરો ને અમરેલી છો.
હમ.
હા, શું મેં કહી દેવાય ને ભાઈ.
અમદાવાદ બાજુનો છું. હા, અમદાવાદ બાજુનો હું.
તમે આગળ અમરેલીનું કહ્યું કે ના કહ્યું?
ના ના, અમદાવાદ, સોરી, ભૂલી ગયો.
હા, તમે કયા સમાજમાંથી?
હું અમદાવાદ.
42 સમાજ.
હા.
42 સમાજ.
હા, 42.
હા, 42 સમાજ.
હા હા હા.
શું તમારું નામ?
પટેલ વિવેક.
હા, તમારે શું કરું?
બોલો.
સોરી યાર, વાત કરવી.
હમ.
હે?
હમ.
શું કરવું વાત કરી?
વાત કરવી પડે ને.
શું કરવાનું વાત કરી? હે, આમાં બોલવાનું હોય, મૂંઝાવાનું ન હોય. હાલો હાલો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે.
હલો.
કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
Hello.
Please stay on the line.
Hello.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड।
Hello. હાલો.
હલો, બોલો.
હા,
થોડી વાર નંબર મોકલો, વાત કરી લઉં.
પણ તમે સમાજ તમારા કયો સમાજ છે એ કયો મને.
43.
43 સમાજ હો.
હા. હા હા, સમાજ 43.
તમારી અટક?
પટેલ.
હમ.
પટેલ.
પટેલ.
હા.
અરે અટક કીધી મેં. સમાજ તમે 43 કયો, પટેલ સમાજ નો નથી કેતો હું તમને, તમારી અટક કહું છું.
હા, એ પટેલ તો કહું છું.
હમ.
પટેલ તો કહું છું.
પટેલ.
હા, આધાર કાર્ડમાં લખેલું જોઈ લો.
સમાજ ક્યાં લખેલ છે આમાં?
સમાન નહીં લખ્યું, પટેલ અટક લખી, સમાન નહીં લખ્યું.
સમાજ નો કયો?
43 કહું તો ખરો.
43 સમાજ.
હા.
હા, સારું, હવે તો શું કરવું?
હમ.
હા, તે છોડી એ છોડી કે નંબર મોકલવાનું કીધું.
Sorry number.
હા.
સોરી નંબર તો વાર લાગે ને યાર, આઈને નથી સોરી.
હા.
સોરી આઈને નથી કઈ.
થાન.
સોરી આઈને નથી એમ કહું.
હા હા.
પાકિસ્તાનની છે. હમ.
હા, તો એ ના કીધું કે મેહુલભાઈ નંબર લઈ લઉં છું.
હા ભાઈ,
મેહુલભાઈ આલસી કીધું.
હું કીધું?
મેહુલભાઈ આલસી એમ.
શીનો?
એનો નંબર.
હા ભાઈ, એનો નંબર પાકિસ્તાનનો હોય, તમારો મોબાઈલ નહીં લાગે, તમારે રિચાર્જ કરાવવું પડશે.
એવું?
હમ.
એ કે હું નંબર મોકલી એમ કીધું.
પણ તમારે નહીં લાગે એમાં.
હા.
હમ. પાકિસ્તાની છે. હમણાં એક લગભગ અહીંથી એક ખટારો ભરાઈને ચોરીઓ આવવાની છે પાકિસ્તાનમાંથી.
હમ હમ.
આ બધાય મને જેટલા ફોન કરે ને એને બધાને ચોરીઓ દેવાની છે.
હમ. હમ હમ.
એટલે કહું છું,
તો તમે વાત કરો.
પાકિસ્તાનમાંથી જ આવશે બધી. હે,
તો તમે હાલ વાત ના કરી જોડે.
અમારી હારે તો થાય બધી ચોરીઓ હારે પાકિસ્તાનમાં.
હા, તો વાત કરો તો તમારે 999 પર.
હે, ઘણી ઘણી વાત થોડી કરાય.
હમ.
ઘણી ઘણી વાત કરાય. એક તો આપણે ભારત પાકિસ્તાનની લડાઈ હાલે છે.
હમ હમ.
હે,
હા, તો તમે વાત કરે ને.
હા, પણ એમને ભારત પાકિસ્તાન લડાઈ હાલે ખબર છે?
હોવા.
તો ઘણી ઘણી વાત કરવા પછી આપણે પકડાઈ જાય અહીંયા કે અમારે.
હા.